મારું નામ Harshaben Joshi છે. મને પગમાં નીમાં બહુ તકલીફ હતી. કેટલા વર્ષોથી, સાત એક વર્ષથી મને બહુ તકલીફ હતી. હું ક્યાંય ડ્રાઈવ કરીને જઉં તો બી મને બેસાય નહીં, ઊભું ના રહેવાય દસ પંદર મિનિટ. નસો બધી ખેંચાતી હતી જમણા પગની. મને પગની તકલીફ હતી અને હું કેટલા ટાઈમથી આ હેરાન થતી હતી. ઘણા બધા હોસ્પિટલ બી મેં બતાવ્યું. પછી હું આ ફ્લેગ હોસ્પિટલ ક્લિનિક ઉપર આવી, ઉર્વિલ શાહ, ડૉક્ટર ઉર્વિલ શાહ સાહેબ જોડે મળી, મારો એમઆરઆઈ કરાયો. મને એમણે સજેસ્ટ કર્યું કે તમે Partial Knee Replacement કરો, તમારે જોઈન્ટ રિપ્લેસમેન્ટની જરૂર નથી, એનાથી તમારે સારું થઈ જશે. હું બહુ જ હેરાન થતી, પણ મને આ કર્યા પછી બહુ બધું સારું થયું છે અને હું ચાલી બી શકું છું અત્યારે, બહુ સરસ છે. મારું ઓપરેશન થયા પછી પાંચેક કલાક પછી મને ડૉક્ટર સાહેબે પા બે ત્રણ ડગલા મને ચલાવી, પછી મને થોડું સારું લાગ્યું ચાલ્યા પછી. અને પાંચેક દિવસ પછી હું મારું રૂટીન, જેમ કે હું નાહવાનું, મારું રૂટીન, ઘરનું થોડું ઘણું કામ, ચાલવાનું ઘરમાં, એવું બધું કરતી થઈ. હોસ્પિટલનો સ્ટાફ બહુ સારો છે અને ડૉક્ટર સાહેબનો સ્વભાવ બી બહુ સારો. ડૉક્ટર સાહેબે અમને મને બહુ સપોર્ટ કર્યો અને ફેસિલિટી હોસ્પિટલની બધી બહુ સારી છે. ઘર જેવું વાતાવરણ છે. મને ચોવીસ કલાક પછી આમ એવું ના લાગ્યું હું હોસ્પિટલમાં છું. ઓપરેશન પહેલાં મારા બાર જ્યોતિર્લિંગનું મારે ચાલુ હતું અને વચ્ચે મને આ મારા બે જ્યોતિર્લિંગ બાકી હતા અને એમાં મને પગમાં થોડી તકલીફ વધારે થઈ ગઈ અને ઓપરેશન આવ્યું. પછી ઓપરેશન પછી અત્યારે હું જો એકદમ સારી થઈ ગઈ, મને બધી એક્ટિવિટી થઈ ગઈ. હું રામેશ્વરમ બી જઉં છું.